દર વર્ષની જેમ આ વર્ષે પણ માહે રજબ ચાંદ 5ના રોજ વિરમગામ શહેરમાંથી ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે પગપાળા મેદની ભડિયાદ પીર જવા રવાના થઈ હતી. વિરમગામ શહેરમાં તાઈવાડા ભાવનશાહ દાદાની દરગાહ પીરાન પીરના છિલ્લાથી મેદની સવારના 9 વાગ્યે ધૂમ દાદા ધૂમ બુખારીના નારા સાથે તથા નિશાન સાથે પગપાળા મેદની ભડિયાદ પીર જવા રવાના થઈ હતી. આ પગપાળા મેદની તાઈવાડામાંથી સૈયદ વજુદ્દીન બાપુ મેદની લઈને રવાના થયા હતા, જેમાં સંખ્યાબંધ લોકો જોડાયા હતા. કોમી એકતાના પ્રતીક સમાન ભડિયાદ પીર દાદાની મેદનીનું પ્રથમ રોકાણ વિરમગામના વસવેલિયા ખાતે મેલડી માતાજીના મંદિર પાસે કરવામાં આવ્યું હતું, જ્યાં કોમી એકતાની જ્યોત પ્રજ્વલિત કરતા મંદિરના મહારાજ દ્વારા રહેવા તથા પાણીની ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ વિરમગામમાં રહેતા રજાકભાઈ ઈસબભાઈ કપાસિયાવાળા તરફથી નિયાજ ખવડાવવામાં આવી હતી. વસવેલિયાથી આ મેદની ઉપડી વેકરિયા, શિયાળ, બગોદરા, ફેદરા, ગાફ, જાંબુડી થઈને આઠમે ચાંદ તારીખ 20ના રોજ આ મેદની ભડિયાદ પહોંચશે. ત્યારબાદ 9 ચાંદ તારીખ 21ના રોજ સવારે 11 વાગ્યે નિશાન ચડાવવામાં આવશે. Munna Vhora, India crime coverage news, Viramgam.
जो मकासद लेके उनके मकासद को पूरा फरमा। अल्लाह ताला अता फरमा। अल्लाह ताला तेरे हबीब के सदक़े हमारे पढ़ी लिखी माफ़ फरमा। हमारे सब आमीन। हमारे सेहत अता फरमा। आमीन। आमीन। औलाद अता फरमा। आमीन। जवान लड़के लड़कियों को अता फरमा। अल्लाह ताला तंदुरुस्ती अता फरमा।
रूहानी ताकत अता फरमा। इस्लाम का बोल बाला अता फरमा। क़ाल अल्लाहु तआला फ़ी शान हबीबिल करीम, इन्नल्लाहा व मलाइकतहु युसल्लूना अलन नबी, या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदना मुहम्मद व अला आलि सय्यिदना मुहम्मद व बारिक वसल्लिम। व सल्लल्लाहु तआला अला खैरि खल्क़ि नूरि अर्शिही अफ़ज़ल अंबिया सय्यिदना व हबीबिना व सय्यिदिना व शफ़ीना मौलाना मुहम्मदिन व अला आलिहि व अस्हाबिही अजमईन। या अरहमर राहिमीन। दादा।
बोलो सच्चे वली की, बोलो चलने वालों की, बोलो लीले निशान वालों की, बोलो सेवा करने वालों की। ओम दादा, ओम दादा, जोर से बोलो, हंस के बोलो, जोर से बोलो, ओम दादा, ओम दादा, धूम धूम दादा, जोर से बोलो, दादा की।